વિડીયોની લાસ્ટમાં તમને વગર ખર્ચે કોઈ પણ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કર્યા વગર તમારી ગાડીને કઈ રીતે બેડરૂમ બનાવી શકાય એ પણ હું તમને આ વિડીયોમાં કહેવાનો છું. દોસ્તો, આપણે ગ્રાન્ડ i ten કારની અંદર બેડરૂમ બનાવીને હાલ સુવાનો પ્રોગ્રામ બનાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, આરામથી તમે અહીંયા રેસ્ટ કરી શકો છો. જય શ્રી રામ દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલ HDV Lifeની અંદર. દોસ્તો, શું તમારી જોડે પણ ગ્રાન્ડ i ten car છે અને આને તમે લોંગ ડ્રાઈવ પર પણ લઈ જતા હશો? અને આ લોંગ ડ્રાઈવ પર જતા જતા ઘણીવાર તમને ખૂબ જ થાક પણ લાગતો હશે અને તમે ક્યાંક રેસ્ટ કરવાનું વિચારતા હશો, ત્યારે તમે કોઈ જગ્યાએ રૂમ રાખતા હશો કાં તો પછી કોઈ જગ્યાએ હોટલ રાખતા હશો. પરંતુ દોસ્તો, હવે તમારે આ રૂમ કે એવું કંઈ રાખવાની જરૂર નહીં પડે. તમારા માટે હું જબરજસ્ત જુગાડ લાવ્યો છું. હા દોસ્તો, આજે આપણે કરીશું ગ્રાન્ડ i ten જે છે એને કન્વર્ટ કરીશું આપણે બેડરૂમમાં. હા દોસ્તો, સાચું સાંભળ્યું, આપણી ગ્રાન્ડ i ten જે છે કાર એને આપણે કન્વર્ટ કરવા જઈ રહ્યા છીએ બેડરૂમમાં અને ખૂબ જ મસ્ત એવો બેડરૂમ બનશે કે તમે આની અંદર રેસ્ટ કરી શકશો, નાઇટ હોલ્ડ પણ તમે આની અંદર કરી શકશો. તો દોસ્તો, આ વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો તો તમને ખ્યાલ આવશે કે કેવી રીતે આખી આખી કાર જે છે આપણી એને આપણે બેડરૂમમાં કન્વર્ટ કઈ રીતે કરીશું. તો ઇન ડિટેલમાં તમને લોકોને આજે હું સમજાવવા જઈ રહ્યો છું. અને હા દોસ્તો, કેટલી પ્રાઇસની અંદર તમારી ગ્રાન્ડ i ten કારને બેડરૂમમાં કન્વર્ટ કરવાની છે એ પણ હું તમને આ વિડીયોની લાસ્ટમાં તમને જણાવીશ. અને હા દોસ્તો, આ વિડીયોની લાસ્ટમાં હું તમને ઝીરો ઇન્વેસ્ટમેન્ટ એટલે કોઈ પણ રૂપિયાનો ચાર્જ કર્યા વગર તમારી કારને કેવી રીતે બેડરૂમ બનાવી શકાય એના વિશે પણ હું તમને લાસ્ટમાં જણાવીશ. તો દોસ્તો, વિડીયોને શરૂ કરીએ એના પહેલા તમે લોકો જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આને પહેલા સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો લાઇક કરજો અને તમારા ફ્રેન્ડને જરૂરથી આને શેર જરૂરથી કરી દેજો. જેની જોડે ગ્રાન્ડ i ten car છે એટલે કે i ten car છે એને તો આ વિડીયો ખાસ જરૂરથી એને શેર કરજો કે જેથી કરીને એ પણ પોતાની કારને બેડરૂમમાં કન્વર્ટ કરી શકે. ચાલો આપણે સ્ટાર્ટ કરીએ છીએ વિડીયોને, આપણે ગાડીને કઈ રીતે આપણે બેડરૂમમાં કન્વર્ટ કરીએ. તો દોસ્તો, સૌ પ્રથમ પહેલા તમારે આપણે પાછળની ડેકી જે છે એને આપણે ઓપન કરીશું અને આ કન્ડિશનમાં તમને દેખાશે આ જે પાર્સલ ટ્રે જે છે એને આપણે આવી રીતે કાઢી લઈશું. અને હવે દોસ્તો આવી જાઓ અંદરની સાઈડ. હવે દોસ્તો, તમારી પાસે આવી રીતે આપણે પાછળની જે રિયર સીટ જે છે એ આ રીતે હોય છે. હવે અહીંયા તમે જોશો, અહીંયા અહીંયા બે જગ્યાએ લોક હોય છે. અહીંયા તમે અહીંયા જોશો, આવી રીતે ખેંચશો આવી રીતે આમ, તો આ લોક ખુલી જશે. અહીંયા એક લોક હોય છે એ પણ ખુલી જશે. તો આ જે રિયર સીટ જે છે એ હવે આવી રીતે આપણે આને બહાર કાઢી લઈશું. દોસ્તો, આને બહાર કાઢીને આપણે અહીંયા અહીંયા હાલ ટેમ્પરરી મૂકી દઈશું. આ તમારે ઘરે પણ મૂકી શકો છો અને આને આવી રીતે પણ અહીંયા મૂકી શકો છો. હવે આપણે આ સાઈડ આવી જજો, અહીંયા એક લોક છે આને ઓપન કરીશું. સેમ ટુ સેમ આ સાઈડ પણ એક લોક છે, એને ઉપર ખેંચીશું એટલે લોક ખુલી જશે. અને આ જે સીટ છે એને આગળની સાઈડ રિક્લાઇન કરી દઈશું.
હવે તમે જોઈ શકો છો ખુલ્લી સ્પેસ આપણને મળી ગઈ છે. અહીંયા આ સીટ આપણે અહીંયા મૂકી દીધી છે. આ તમે જોઈ શકો છો આટલી ઊંચી છે અને આ જે પોર્શન જે છે એ થોડો નીચો છે. તો આ હતો આપણો કારનો સેટઅપ, જે આપણે સેટઅપ કરી લીધો છે. હવે જે છે ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે જે વસ્તુ આપણે હવે નેક્સ્ટ પોઈન્ટ જે છે કરવાનો છે એ તમને બતાવીશ કે આ જે પોર્શન જે છે તમે જોઈ શકો છો આટલી હાઈટ આની અંદર છે. આના લેવલ ટુ લેવલ લાવવા માટે તો આપણે આ લેવલ જે છે અહીંયાથી આની લંબાઈ, અહીંયા લંબાઈ અને આની હાઈટ એને મેજર કરીને મારી પાસે તમે જોઈ શકો છો આ એક ટાઈપની ગાદી જે છે આપણે ફોર્મ આવતું હોય છે એ ફોર્મને મેં ઓલરેડી પહેલાથી અહીંયા બનાવડાવી દીધી છે. દોસ્તો, આ જે સાઈઝ જે છે આપણે સાઈઝ એને પહેલા આપણે માપી લીધી છે, એ પ્રમાણે આને સાઈઝ આપણે બનાવડાવી દીધી છે અને એની ઉપર તમે જોઈ શકો છો અહીંયા મેં કવર પણ લગાવડાવી દીધું છે. તો આ રીતની સાઈઝ જે છે બની જશે. બનાવ્યા પછી તમે અહીંયા આને મૂકી શકો છો. હવે તમે જુઓ આનું લેવલ, આ સીટનું લેવલ બંને એકદમ એડજસ્ટ થઈ ગયા છે, કમ્પ્લીટ લેવલ આવી ગયા છે. આ સેકન્ડ સ્ટેપ આપણે અહીંયા આપણે કમ્પ્લીટ કરી લીધું છે, આખું લેવલ કમ્પ્લીટ આવી ગયું છે. હવે આની ઉપર હવે દોસ્તો આ તમે જોઈ શકો છો આ એકદમ સોફ્ટ છે, કારણ કે આ જે છે આપણે ફોર્મનું યુઝ કરેલું છે, પણ અહીંયા સીટ જે છે એ થોડી સ્ટ્રોંગ છે, આની ઉપર આપણે સૂઈ ના શકીએ. તો એના માટે શું કરીશું આપણે, એનો પણ આપણે જુગાડ છે. હવે દોસ્તો તમે જોઈ શકો છો મારી જોડે આ સાઈઝની આખી એક બીજી એક ગાદી લીધી છે આપણે, એ પણ ફોર્મની બનાવી છે. આની થિકનેસ જે છે બે ઇંચ જેટલી આપણે રાખેલી છે, તમે આને વધારે પણ રાખી શકો છો. હવે આને આપણે તમે જોઈ શકો છો કે કારની અંદર અહીંયાથી લઈને છેક ત્યાં સુધી જે છે આ જે માપ જે છે એ આપણે પહેલા મેજર કરી લઈશું અને મેજર કર્યા પછી એ પ્રમાણેનું માપ જે છે એને તમે આવી રીતે ગાદી બનાવી શકો છો. હવે આને આપણે અંદર મૂકીશું. હવે જોઈ શકો છો તમે આ ગાદી આવી રીતે આપણે આવી ગઈ છે. હવે આને તમે પીલો તરીકે પણ વાપરી શકો છો, તો આને થોડા ઉપર બી લઈ શકશો, ઓછું બી આ સાઈડ બી કરી એડજસ્ટ કરી લેવાની છે તમારી રીતે. કમ્પ્લીટ ટુ કમ્પ્લીટ આ સાઈડ અને આ સાઈડ બંને સાઈડ કમ્પ્લીટ આવી જાય છે. હવે લેવલ જે છે આનું કમ્પ્લીટ આવી ગયું છે. હવે તમે જોઈ શકો છો કે આખે આખો આ તમારો બેડ બની ગયો છે અને આખો છે આ બેડરૂમ. એટલે તમારી ગ્રાન્ડ આઈટમ જે છે એ બેડરૂમમાં તમારી કન્વર્ટ થઈ ચૂકી છે. હવે આમાં તમે હું સૂવીને બતાવીશ. પીલો લઈ લીધો છે અને અહીંયા હું મૂકી દઈશ. હવે હું તમને એની અંદર ઊંઘીને બતાવીશ.
દોસ્તો, આપણે ગ્રાન્ડ i ten કારની અંદર બેડરૂમ બનાવીને હાલ સુવાનો પ્રોગ્રામ બનાવી રહ્યા છીએ. હવે તમે જોઈ શકો છો, આરામથી તમે અહીંયા રેસ્ટ કરી શકો છો, આરામથી તમે અહીંયા સૂઈ શકો છો આવી રીતે. દોસ્તો, આપણે બધા દરવાજા બંધ કરી દઈશું, ડેકી પણ બંધ કરી દઈશું. દોસ્તો, તમે જોઈ શકો છો આખે આખો જે રૂમ જે છે આપણો બંધ થઈ ચૂક્યો છે અને અમે અંદર આવી ગયા છીએ.
બે જણા આરામથી આમાં ઊંઘી શકે છે.
દોસ્તો, આ રીતે આરામથી અહીંયા પર સૂઈ શકીએ છીએ, રેસ્ટ લઈ શકીએ છીએ. તમારે એડજસ્ટ થવું હોય તો થોડું ક્રોસમાં તમે સૂઈ શકો છો, તમારી હાઈટ જો લાંબી હોય તો, પરંતુ તમે રેસ્ટ લઈ શકો છો આવી રીતે તમે. હવે હારીશ તમને ઊંઘીને બતાવશે. જુઓ દોસ્તો, હારીશ જે કમ્પ્લીટ ટુ એને તમે જોયો એની હાઈટ પ્રમાણે એને એડજસ્ટ કર્યું છે. એના પગને
જો હું ત્રાસો થઈ જાઉં તો મસ્ત આખો આવી ગયો.
એના પગ તમે જોઈ શકો છો પાછળ એકદમ એક્ઝેક્ટલી પાછળ અડી જાય છે અને આરામ એને મળી શકે આખે આખો. અને આગળ તમે જોઈ શકો છો બે સીટ છે, ડ્રાઈવર સીટ અને બાજુમાં તમે બેસી શકો છો.
આગળ એટલી એટલી જ જગ્યા રહેશે.
તો દોસ્તો, તમે લોકો જોયું કે આપણે જે ગ્રાન્ડ i ten car જે છે એને કેવી રીતે આપણે બેડરૂમમાં કન્વર્ટ કરી. આ જે તમે સેટઅપ જોયો, આ બે વસ્તુ જે આપણે બનાવડાવી છે બહાર, એનો જે અંદાજે ખર્ચ જે છે હવે તમને લોકોને જણાવીશ કે આનો કોસ્ટ કેટલો પડે છે. કે જે આપણે જો બહારથી આપણે જે બનાવી છે આ બે વસ્તુ, કે જે બે ગાદી આપણે બનાવડાવી છે, જે માપ પ્રમાણે બનાવડાવી છે, એનો અંદાજિત ખર્ચો જે છે એ પંદરસો રૂપિયા આવ્યો છે દોસ્તો. એટલે કે આપણો જે બેડ જે છે ઓનલી ને ઓનલી પંદરસો રૂપિયામાં રેડી થઈ ગયો છે. અને હા દોસ્તો, મેં તમને વિડીયોમાં સ્ટાર્ટિંગમાં કીધું હતું કે આ ગ્રાન્ડ i ten કારની અંદર એક પણ રૂપિયો ખર્ચો કર્યા વગર તમે બેડરૂમમાં કઈ રીતે કન્વર્ટ કરશો. તો દોસ્તો, આપણે જે તમે સેટઅપ જે ફર્સ્ટ સેટઅપ જે કર્યો હતો એ તો એમને એમ એઝ it is રાખવાનો છે. ખાલી આ જે છે બે વસ્તુ એને આપણે ખર્ચો કર્યા વગર કાઢી લેવાનું છે. અને તમારા ઘરે જે ગાદલા હોય છે, સિમ્પલ ગાદલા હોય છે, એને આ જે છે થિકનેસ એની નીચે તમે મૂકી શકો છો, કાં તો ભાઈ થર્મોકોલ આવતી હોય છે એને પણ તમે એટલી જે હાઇટ જે છે એ પ્રમાણે ત્યાં મૂકી શકો છો. અને આની ઉપરની બાજુ સિમ્પલ આપણું જે રજાઈ કહેવાય કે ગાદલું કહેવાય એ તમે આની ઉપર ઘરમાં જે વાપરતા હોય છે, ખાટલા ઉપર બેડમાં લાગતા હોય છે, એ એને તમે અહીંયા મૂકી શકો છો. એડજસ્ટ કરીને વગર ખર્ચો કરે તમે પોતાની કારને બેડરૂમમાં કન્વર્ટ કરી શકો છો. તો દોસ્તો, આ સેટઅપ તમને લોકોને કેવો લાગ્યો? વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઇબ ના કરી હોય તો એને સબસ્ક્રાઇબ કરી લેજો. અને હા દોસ્તો, જેની પાસે i ten car છે, તમારા ફ્રેન્ડ સર્કલની પાસે જેની જોડે આ ગ્રાન્ડ i ten car હોય એને આ વિડીયો જરૂરથી ટેગ કરજો અને એને શેર જરૂરથી કરજો. તો દોસ્તો, આ હતું આપણે ગ્રાન્ડ i ten કારને બેડરૂમમાં કઈ રીતે કન્વર્ટ કરવી એના વિશેની વિડીયો. હવે મળીશું દોસ્તો, નવી જે કિયા સેલ્ટોસ કાર જે છે એને આપણે બેડરૂમમાં કન્વર્ટ કરીશું અને એને કેવી રીતે કન્વર્ટ કરીશું એની વિડીયો પર નેક્સ્ટ વિડીયો તમારે જોવા મળવાની છે. તો દોસ્તો, તમે લોકો જો સબસ્ક્રાઇબ ના કરી હોય મારી ચેનલને તો એને પહેલા સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો પસંદ આવી હોય તો એને લાઇક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આને શેર જરૂરથી કરી દેજો. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી તમને લોકોને જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.